કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે ગોતા વોર્ડ માં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડ ના ખર્ચે નવનિર્મિત કરાયું કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તથા ગાંધીનગર લોકસભા બેઠકના સાંસદ અમિતભાઈ શાહના હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા વોર્ડમાં સીમ્સ રેલવે ઓવરબ્રિજના સાયન્સ સિટી તરફના ભાગ નીચે અંદાજિત રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડ ખર્ચે નવનિર્મિત રમત ગમત સંકુલ નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગૃહ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા તખતી અનાવરણ બાદ મહાનુભાવોએ રમતગમત સંકુલના વિવિધ વિભાગો નિહાળ્યા હતા અને સાથે સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સમક્ષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિર્માણ થનાર ઇસ્કોનથી પકવાન આઇકોનિક રોડનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું આ ઉપરાંત અમદાવાદના પેલેડિયમ મોલ પાસે થતા ટ્રાફિકના સોલ્યુશનનું પણ એક પ્રેઝન્ટેશન તજજ્ઞો દ્વારા રજૂ કરાયું હતું આ બંને પ્રેઝન્ટેશન નિહાળીને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ અને મહાનુભાવોએ પોતાના સૂચન આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું આ પ્રસંગે અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબહેન જૈન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન તથા સ્થાનિક આગેવાનો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અત્રે ઉલ્લેખનીય છે કે ગોતા વોર્ડમાં ત્રણ પચાસ કરોડના ખર્ચે નિર્મિત રમતગમત સંકુલમાં ટેબલ ટેનિસ બોક્સ ક્રિકેટ બાસ્કેટબોલ પિકલબોલ વોલીબોલ ઉપરાંત સ્નૂકર ચેસ લૂડો કેરમ સહિત વિવિધ ઇન્ડોર ગેમ્સ નગરજનોને રમવા મળશે